શ્રાવણ માસના પ્રથમ સોમવારે સોમનાથ તીર્થમાં ભાવિકોનું ઘોડાપુર ઉમટ્યું. વહેલી સવારે ચાર વાગે મંદિરના દ્વાર ખુલતા સતત લાંબી કતારોમાં ભાવિકો દાદા સોમનાથના દર્શન માટે ઉમટી પડ્યા હતા. પ્રથમ સોમવારે સોમનાથ દાદાની મહાઆરતી કરવામાં આવી હતી. આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે પ્રભાસ ક્ષેત્ર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને કહેવાય છે કે શ્રાવણ માસ ભગવાન શિવને અતિ પ્રિય હોય છે અને તેમાં પણ શ્રાવણનો સોમવાર એટલે શિવ ભક્તો માટે ખાસ દિવસ માનવામાં આવે છે. શ્રાવણના સોમવારે સોમનાથ મહાદેવના દર્શન માત્રથી લોકોના દુઃખ, દર્દ, પીડા દૂર થાય તેવી માન્યતા છે. ત્યારે સોમનાથ મહાદેવ મંદિરના દ્વાર સવારે ચાર વાગે ખુલતા જ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તો સાથે જ આ શ્રાવણ માસને ભાવિકો અનોખો અને મહત્વનો ગણાવી રહ્યા છે, કારણ કે ભાવિકોના મતે આ શ્રાવણ માસનો પ્રારંભ સોમવારે થાય છે અને અંતિમ દિવસ સોમવતી અમાસ છે, જ્યારે રક્ષાબંધન તેમજ જન્માષ્ટમી પણ સોમવારે આવતી હોય, જેથી આને શુભ સંયોગ ભાવિકો માની રહ્યા છે. ત્યારે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને એ પણ સોમવાર, જેના કારણે શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આજે સોમનાથમાં આવતા ભાવિકોએ ભગવાન સોમનાથને વિવિધ રીતે પ્રાર્થનાઓ કરી છે, જેમાં ભારત વર્ષનું કલ્યાણ થાય, સમગ્ર માનવજાત સુખી થાય અને સમગ્ર સૃષ્ટિમાં શાંતિ પ્રસરે તેવી ભાવિકોએ સોમનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના કરી છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા સોમનાથમાં ભાવિકોને લઈ વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને શ્રદ્ધાળુઓ સહેલાઈથી દર્શન કરી શકે તેવી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે.
પવિત્ર શ્રાવણ માસના શુભારંભે આજે પ્રથમ દિવસે જ સોમવાર છે, એટલે મોટી સંખ્યામાં લોકો વહેલી સવારે ચાર વાગ્યાથી જ સોમનાથજીના દર્શન માટે અત્રે પધારેલ છે. ખાસ કરીને આ મોટી સંખ્યામાં આવતા લોકો માટે સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ તથા નગર સેવા સદન સાથે સંકલન કરી અને લોકોને સારી રીતે દર્શન થાય એવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે. જ્યારે આટલી મોટી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે લોકો સારી રીતે પૂજા વિધિ કરી શકે તે માટે વિશેષ વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરના સંકીર્તન ભવનમાં ગોઠવવામાં આવી છે, જેથી કરીને દરેક લોકોને પૂજાનો લાભ લઈ શકે. તેવી જ રીતે લોકો સોમનાથ ટ્રસ્ટની વેબસાઇટ સોમનાથ ડોટ ઓઆરજી પરથી ઓનલાઈન માત્ર પચીસ રૂપિયામાં બિલ્વ પૂજા નોંધાવી શકે અને ઘરે બેઠા ભસ્મ તથા રુદ્રાક્ષનો પ્રસાદ મેળવી શકે તેવી વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે.
તો આજે શ્રાવણ માસનો પ્રારંભ અને સાથે સોમવાર હોવાના કારણે સોમનાથ મહાદેવ મંદિરે અનેક ધ્વજા, પૂજા અને યજ્ઞ કરવામાં આવશે. તો મંદિર પરિસરમાં સવારે નવ કલાકે ભગવાન સોમનાથ મહાદેવની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી, જેથી ભાવિકો મહાદેવના દર્શન કરી શકે, જે દર્શનનું પણ વિશેષ મહત્વ છે. શ્રાવણ માસમાં આરતીના દર્શનનું પણ ખાસ મહત્વ હોય છે. સોમનાથ મંદિરે પ્રાતઃ મધ્યાહન, સાયમ એમ દિવસમાં ત્રણ વખત આરતી કરવામાં આવે છે, જે પચીસ મિનિટ સુધી કરવામાં આવે છે. તો શ્રાવણ માસના ત્રીસ દિવસ સુધી વિવિધ પ્રકારનો અલગ અલગ શૃંગાર પણ કરવામાં આવે છે, જે ભગવાન મહાદેવને વધારે આકર્ષક બનાવે છે. ચેતન અપારનાથી S twenty four news, Gir Somnath.